જેતપુરમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. જેતપુરમાં રબારિકા રોડ ઉપર આવેલા ખોડિયાર પ્રોસેસ દ્વારા ખુલ્લેઆમ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. રબારિકા રોડ પર આવેલ ખોડિયાર પ્રોસેસ દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. બાવળની જાડી ઝાંખર, મહત્વનું છે કે આડમાં ખુલ્લેઆમ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. પ્રદૂષણયુક્ત પાણી કેરળેશ્વર મંદિર સુધી પહોંચ્યા છે. પ્રદૂષણના કારણે આજુબાજુના વાડી વિસ્તારમાં પાણીના તળ ખરાબ થયા છે. કારખાનાની પાછળના ભાગે સ્લજ પણ નાખવામાં આવી રહ્યો છે. પાછળના ભાગે દારૂની ખાલી બોટલો જોવા મળી છે.
તમારું નામ?
સતીશભાઈ.
સતીશભાઈ, શું પરિસ્થિતિ છે અહીંયા? કેમિકલ યુક્ત પાણી નીકળે છે,
પાણી વારંવાર નીકળે રાખે છે, એટલું નીકળે છે કે એની વાત જવા દો, બહુ ખરાબ પાણી છે. મંદિરે ઢોરનો ગોવાર છે અમે, પણ મંદિરેથી એટલું પાણી નીકળે છે કે એની વાત જવા દો, ઢોર એટલા બીમાર પડી જાય છે, એટલા ખરાબ થઈ ગયા છે. અમે માણસો ત્યાંથી હાલી શકતા નથી, તરના એટલા પાણી ખરાબ થઈ ગયા છે. બીજા નંબરમાં તમે જોવો તો ત્યાં ઝાડવા જેટલા પાય છે એટલા ઝાડવા ભરી જાય છે.
આનું કારણ શું?
કારણ સાહેબ ક્યાંથી નીકળે છે પાણી એ જ ખબર નથી પડતી, પણ બે પાંચ દી બે પાંચ દી પાણી નીકળે જ રાખે છે. ઢોર એટલા બીમાર પડી જાય છે કે એની કોઈ સીમા નથી એમ.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે પાણી આ બંધ થઈ જાય એમ.
આ કેમિકલ યુક્ત પાણીથી તમને નુકસાની શું પહોંચે છે? ઢોરને શું નુકસાની પહોંચે?
ઢોરને અંદર લારું પડવા મને, મોવારા ખરવા મને છે, અને માણસને પગમાં આમ જોવો તો ધાધર એવા અનેક રોગ થઈ પડે છે એમ.
આ કયા કારખાના તારું પાણી છોડવા તમને ખબર છે?
એ આ બાજુથી આવે છે, ક્યાંથી આવે છે એ ખબર નથી, પણ અંદરથી નીકળે છે પાણી. બહાર નીકળે પછી ખબર પડે અમને કે અહીંથી પાણી નીકળે છે એમ.
ઓકે, તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એ છે કે આ પાણી બંધ થઈ જાય એમ.